અને આપણે એકયનો અજાણ્યું નહીં, પણ કહેવાનો હેતુ એ છે કે જ્યાં સુધી પોતે પોતાના તનને નહીં તપાસે ત્યાં સુધી આ જીતાતા નથી. એટલે વિનોબા ભાવે લખે છે કે આ ત્રણને જીતવા કઈ રીતે જીતાય? તો એમ કહેશે કે આના સંયમ જાગૃત થઈ અને નક્કી કરી લેવું કે આજ મારે કોઈની માથે ક્રોધ કરવો
નથી.
એવી 2-4 મહિના ધ્યાન રાખો તો બીજું ઘર ગોતી લેશે. એને ઘણા છે કે નહીં, બીજું ગોતી લે. કારણ કે તમો ગુણમાં વિચાર કરો તો એની ફોજ લઈને આવે છે. કાળ, ક્રોધ, મદ, લોભ, અહમના અહંકારને આખી ફોજ લઈને આવે છે. અને રજોગુણ આવે છે ત્યારે ઊંઘ, આળસ, માન, બડાઈ ને ઈર્ષાને લઈને આવે છે. અને જ્યારે સત્વ ગુણ આવે છે ત્યારે જપ, તપ, તીરથ, વ્રત, યોગ ને યજ્ઞને લઈને આવે છે. આ એક તમારા ઘર સુધી પૂગવા દે એવું કેમ છે?
નથી.
તમારા ઘર સુધી આ એક પૂગવા દે નહીં.
નહીં.
આપણે પૂગવાનું છે ક્યાં? આપણા નિજ ઘર સુધી. અને નિજ ઘર સુધી પૂગી ગયા એટલે આપણું કાર્ય પૂરું. એટલા માટે કાં કોઈ જપમાં રોકાઈ જાય, કોઈ તપમાં રોકાઈ જાય, કોઈ તીર્થમાં રોકાઈ જાય, કોઈ વ્રતમાં રોકાઈ જાય, કોઈ યજ્ઞમાં રોકાઈ જાય. આ પોતાના ઘર સુધી પૂગી શકતા નથી.
નથી.
એટલા માટે આ સદગુરુ પરમાત્માએ પોતાના નિજ ઘર ઓળખાયું, નિજ સ્વરૂપ ઓળખાયું, આત્માનું સ્વરૂપ ઓળખાયું. એ ઘર સુધી હવે પૂગવા માટે તમારી મહેનત જોશી.
કારણ કે તમારું કેવું વર્તમાન છે એ તમારે તપાસવાનું છે. જ્યાં સુધી સત્યના વર્તમાન ઉપર ન આવીએ ત્યાં સુધી પરમાત્માના ઘર સુધી આપણે પૂગી શકતા
નથી.
નીતિના નિયમ સુધી ન આવીએ ત્યાં સુધી પરમાત્માના ઘર સુધી પૂગતા નથી. મહારાજે વાત કરી હતી, બહુ સત્ય વાત કરી હતી. ફરજ એ જ પોતાનો ધર્મ, પોતાની ફરજમાં અને ફરજની બધે જરૂર પડે, વ્યવહારિકમાં પડે, જ્ઞાનમાં પડે, એવી જ વાત નહીં.
અરે રે.
દરેક ઠેકાણે આ ફરજની જરૂર
પડે.
પડે.
પડે. કારણ કે બાળ બસાને મોટા કરવા એ માવતરની ફરજ.
ફરજ.
અને પરણાવી પહટાવી અને કમ્પ્લીટ કરી દીધા પછી સેવા કરવાની દીકરાની
મા બાપ.
ફરજ.
કે નહીં, એ એની ફરજ, એ જ એનો
હા, એ ફરજ.
ધર્મ.
ધર્મ. એટલે ફરજની દરેક ઠેકાણે જરૂર પડે છે અને ફરજમાં રહેવું. હવે તમને સદગુરુ પરમાત્માએ શું ફરજ આપી છે એ કયો? આપી તો હોય ને કાંઈક, કે ન આપી હોય? એ ફરજમાં સહી કે નહીં? તમને એટલું જ કીધું છે કે હાસું જોવું, હાસું બોલવું અને હાસું સાંભળવું.
સાંભળો.
આ ફરજમાં બધાય સહી ને? માથા જ નહીં હલાવવાના. ન હોય તો ના પાડી દેવાની. આ ફરજમાં બરાબર છે ને? કારણ કે ક્યાં સુધી એ સંતોએ કીધું છે કે આ ત્રણ તપ જે કરે છે એની ભક્તિ પરિપૂર્ણ.
પરિપૂર્ણ.
પણ રહેવું પડે ને, નકરો બોલવાનો વિષય છે આ નહીં, વર્તમાનમાં રહેવાનો આ વિષય છે ને વ્રતમાં રહેવું એ આપણી ફરજ.
નહીં.
એટલા માટે આપણી ફરજમાં રહેવાનું. કોઈ પણ આપણે વર્ણા વર્ણના વાડા છે, પણ એમાંય આપણે ફરજમાં જ રહેવું પડે ને, કે ન રહેવું પડે? દરેકને હવ હવની ફરજમાં રહેવું પડે. કારણ કે જે જેમાં જે કાર્ય કરતો હોય એની ફરજ બજાવતો હોય, પણ એમાં માલિકો રજ નાખવી એ આપણો ફરજ નથી કે નહીં? હા, જે કાંઈક સારું કાર્ય કરતો હોય તો એમ કે તું રહેવા દે, તને નથી આવડતું, તો એને એ હિંગારો મૂક્યો કહેવાય કે નહીં? એટલે જે કરતો હોય એ બધાના ભલા માટે કરતો હોય. સદગુરુ પરમાત્માએ એની ફરજ બજાવી અને એને એનું કાર્ય પૂરું કર્યું. પણ હવે કોને રહેવાનું છે? આપણે. સદગુરુએ તો એક 3.5 કલાકમાં ઉપદેશમાં કોઈ ખામી ન રહેવા દીધી, કોઈ વાતની કમી ન રહેવા દીધી. આ ગુરુ મહારાજે આપી દીધું. પણ હવે એના વસનમાં રહેવું એ તમારી ફરજ. રહેવું પડશે ને, રહેવું જ પડે ને.
ભૂગવું હોય તો.
હા, નકર પાછા જમના માર ખાવા પડે કે નહીં? એ તો કીધું છે સંતોએ કે ગુરુ ને ગોવિંદ જ્યારે કે સદગુરુએ કે જ્યારે દાવો છોડ્યો ત્યારે જમે કર્યો
પડકારો.
પડકારો.
હવે કે ભાગજે તારે જેટલું ભાગવું હોય એટલું.
છોડી દીધો ત્યારે.
હા, ગુરુ અને ગોવિંદે દાવો છોડી દીધો, પછી જમ કરે પડકારો.
પડકારો.
એટલે જમના દાવામાં ના આવતા, કારણ કે સદગુરુ મહારાજે આપણી માથેથી જમનો દાવો છોડાવી દીધો છે કે નહીં? એનો દાવો શાનો હતો? સાક્ષી હતો. એટલે એ સાક્ષી થયો તો બિચારો, એને દયા આવી હતી, ભગવાનને નથી આવી, કારણ કે ભગવાનને કેટલી વખત છેતરેલો, એક વખત નહીં, કેટલી વખત ભગવાનને કરાર કરી અને પાછો એને છેતરે.
હતો એના એ
હા,
કે હું જામીન
પછી આ જમને દયા આવી છે અને એ જામીન થયો હતો, પણ આપણા ભાગ્યે આપણને સદગુરુ પરમાત્મા મળી ગયા, આ દાવો છૂટી ગયો કે નહીં? અને હોય તો કહેજો કે હજી મારી માથે થોડોક રહ્યો, ક્યારેય નહીં. કારણ કે આ તો તમને મેં પહેલા મુદ્દા કહી દીધા કે આને ત્રણ કાળમાં આને દેહ સંભવતો નથી. અને એ તમે છો, તમારી માથે ક્યારેય જમનો દાવો હતો નહીં. પણ કારણ કે જે ઉત્પન્ન થાય છે એ પરલે થાય થાય ને થાય. એટલે સવારમાં કીધું કે દેખાય એ અદ્રશ્ય થાય છે ને ગેપ થાય છે ગુજરી મેળા, સપનાના સુખમાં મોત બગાડે મૂર્ખ તેરા. શું છે આ સંસાર? સપનું. સપનું છે ને. આખા ભક્તે કીધું છે કે સપનું હતું એ સમી ગયું, જાગીને જોતા નક્કી થયું કે આ નિજ નામ ખટપટ બધે.
ખટપટ ખોતા ખોતા.
આવું જેને નક્કી કરાવેલું નિજ નામ હોય. હમણાં મહારાજ કહેતા કે આમાં નામની કોઈને ખબર નહીં હોય, પણ વાત હાશી. હા, કારણ કે નિજ નામ છે. હમણાં એક વાણીમાં આવ્યું હતું કે કાયા અમર, વાત હાશી. કારણ કે રાજા ભરથરીએ કીધું છે એની માએ કે.